નીચે વહી છે, બધું રેડી કીધું છે ને આવડે કીટ આવડે, કારણ કે દવા લેવા જવાનું છે ને. બધા આ રીતના બધા નીકળી ગયા છે દવાખાને જવા માટે અને એ પહેલા આપણે જવાનું છે. બે ગલુડા હતા, ચાર ગલુડા થઈ જશે. આ જો આ ધરાઈ ગયું છે એટલે. કેમ છો બધા, મજામાં? ફરી વખત નવા લોકોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. સરસ મજાનો અત્યારે આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે આપણે કાલ મોડા થઈ ગયા, આજ કાલ થોડા મોડા થઈ ગયું. જો નવ વાગ્યા ગયા થઈ જશે, આપણે ફ્રેશ અત્યારમાં કમ્પ્લીટ અને આપણે એનર્જીમાં આવી ગયા છે, કારણ કે શરદી મટી ગઈ છે, માથું મટી ગયું છે અને બહાર થોડી ઠંડી આજ થોડીક ઓછી છે, એટલે ઠંડી આજ ઓછી છે એટલે બહુ મજા આવે છે. ટાઈટ બહુ વહેતી નથી. પણ પપ્પા વહી ગયા છે કામે, એટલે પપ્પાનું હજ મને કામ આપીને ગયા છે કે તારે જવાનું છે કૂતરાને ઉખડી નાખવા, તો ડોલ આવડ્યા કમ્પ્લીટ છે. પણ એ પહેલાં મારા બા હવે તારમાં શું કરે છે હું નહીં હું પેલાને ખબર. ટાંકાની સાપ પાડી દો તો પાણી ખાલી થઈ ગયું ટાંકામાં, એટલે બા કે હવે પેલા ટાંકાની સાપ પાડી દે. તો આ છે અમારી ટાંકાની સાપ. તમે પણ આવો તો ધ્યાન રાખજો, ટાંકાની સાપ છે ને આવડો આવડો ટાટર છે, ટાંકા સડી દે ઉપર સીધું પાણી વહી જાય આ ટાંકામાંથી પાણી. અને મારા બાને હું તારમાં પેલા જય ગિરનારી કહેતા હું અને મજામાં છે કેમ છે હું નહીં પેલા પૂછી લઉં, પછી હું આગળનું બધું કામ કરું. બા જય ગિરનારી.
જય ગિરનારી. પેલા ખાઈ લો ને પછી કામ કરો, પછી ઉખડી નીરવા રા કેટલું કૂવું પછી તમારે એમ
પેલા ખાઈ લઉં થોડુંક પછી.
કુવાડા ધરાતા જ નથી.
અહીંયા અમારે બા આગળ આવું એટલે મને ખીજાય ખીજાય કરે, તો પેલા ફટાફટ થોડુંક અમથું પેટ પૂજા કરી લેવી અને પછી જઈએ આપણે કૂતરાને ઉખડી નાખવા. થાંભલા આપી જાવ, ખાવા તો જો પેલા જ પેલા થોડુંક ફટાફટ ખાઈ લો, પછી જાવ ઉખડી નાખવા. પછી ઉખડી નાખીને આવીને મોટા ભાઈનો ફોન આવ્યો છે કે તો હીરા લેવા આવી જાય. હીરા લેવા જવાનું છે તો થોડીક મારી તમે ઉતાવળ બધા રાખજો, વિડીયો જોઈને એને બધું કમ્પ્લીટ. ચાલો ફટાફટ જઈશું આપણે હવે પેલા ખાવા, પછી જઈશું સાંભળા દેવા, પછી જઈશું ઉખડી નાખવા, પછી જઈશું હીરા લેવા. તો ચાલો કન્ટિન્યુ બધા મારે બધા વ્લોગમાં બને રહેજો. સરસ મજાનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ચાલો આપણે હુકડી ભરવા આવી ગયા છીએ અત્યારે માના ઘરે. તો આ હુકડી છે એ આ ડોલમાં આખી ભરવાની છે અને બધી આ રીતને બધા બટકા કરી નીકળે. મારા પપ્પા આજ મારા પપ્પા આવી ગયા છે કામે, એટલે આપણે હુકડી નાખવાનો આવી ગયો છે. તો હવે ડોલ ભરે એટલે હુકડી નાખવા મળશે. ચાલો રામવાડીમાં આપણે આવી છે, નાના નાના ગલુડા આપણી પાસે આવી ગયા છે. જો હાલ ખત ત્યાં સાઈડમાં હાલ. નાના નાના ગલુડા તારે આપણે હુકડી ખાવા મળ્યા છે. હો ભાઈ, સાટે છે એને ખબર નથી પડતી સ્વાદમાં, ગળું લાગે છે એટલે મજા આવે છે. જો કેવો સાટે છે, મજા આવે છે. એ બે ગલુડા હતા, ચાર ગલુડા થઈ જશે. આ જો આ ધરાઈ ગયું છે એટલે માં આગળ વહી જાય છે અને ધીમે ધીમે બધા ખાવાનું ચાલુ છે.
કેવા ખાય છે આ, કેવું હમું ખાઈ તો નાખોરું બગાડ્યું બગાડ્યું નાખોરું. છે આપણે કારખાને જીરા લઈને જવાનું છે આપણે દવાખાને, કારણ કે દવાખાને બતાવવા જવાનું છે. આઠ દિવસ થઈ ગયા છે એટલે છોકરીને ને બેને બતાવવા જવાનું છે. તો આપણે પહેલાં જવાનું છે શેઠના ઘરે. શેઠના ઘરેથી આપણે ફોર્ચ્યુનર આપણી બહાર કાઢીને પછી સીધું જવાનું છે મારુતિમાં, ત્યાંથી જવાનું છે દવાખાને. તો બધા કન્ટિન્યુ બધા લોકો મળી રહેજો અને આપણી છોકરીને આગળ જવાનું હરખ તો વાય જ તેને. તો ચાલો કન્ટિન્યુ બધા બિના દેજો. નીકળી ગયા છે દવાખાને જવા માટે અને એ પહેલાં આપણે જવાનું છે. પહેલાં તારે ગેસ પૂરા જવાનું છે, તો આપણે અત્યારે જો બેસી ગયા છીએ અને શેઠ અત્યારમાં ઇકો આગે છે. જો દર્શન લેવી જાય કેદારનાથ. આપણે ક્યાં પેટ્રોલ વાગું છે ને હવે જો છોકરો જો કેવું રમત કરે, સા પીવાની જોશે. ગેસ ફટાફટ પહેલાં પૂરી પી જઈશું મારુતિમાં, પછી જઈશું દવાખાને, પછી જઈશું થોડું અમથું કામ છે એ કામ પતાવવા. હવે રહી જશે, બહુ આખું છે લાઈન છે કા ક્યાં સા અંબાઈ દો અહીંથી સા લઈ લો અહીંથી ગરમા ગરમ. નીકળી ગયા છે આપણે દવાખાનામાં જઈએ છીએ અને અત્યારે આપણા ઢીંગુ બેન જો અત્યારે ઉતા છે, કારણ કે દવા લેવા જવાનું છે. હે બે બધા આ રીતના બધા કમ્પ્લીટ થઈ ગયા છે. એટલે ઘરે જઈને કારમાં નીકળી ગયા, પણ હવે લોકો તમે સ્ટાર્ટ કરી દીધો ને આપણે દવાખાનું કઈ જાજુ આગું છે નહીં. ચાલો ફટાફટ જઈશું દવાખાને. દવાખાને તો અહીંયા છે બતાવીને બધું રેડી નોર્મલ બધું કીધું છે. આપણે કીટ લેવાની બાકી હતી એટલે કીટ લઈ લીધી છે અને બધા તો આવી ગયા છે નીચે દવાખાનેથી. હાવ રેડી કીધું ને આપણો ઇકો હવે આમ પાર્કિંગ કર્યો છે, શેઠ લેવા ગયા છે અને આપણે ગિફ્ટ આપી છે. ઘરે જઈને અનબોક્સિંગ કરવાનું છે, આમાં શું છે શું નહીં એ તમારે ઘડીક તો વાટે રહેવું જ પડશે. ઘરે જઈ ક્યાં લાગે બીજે જવાનું છે આપણે નિલેશ નાથાણી, ત્યાં બાળકોનો ડૉક્ટર છે, ત્યાં ત્યાં પણ આપણી દીકરીને બતાવવા જવાનું છે કેમ છે કેમ નહીં. પછી આપણે જવાનું છે સીધું ઘરે. દવાખાને છે ઘરે અને તારે આવી એટલે ચા પાણી પી લીધા છે. આવી બધી કીટ લાવ્યા છે આની માટે. જો કેવી જાગે છે, એ સીટી વગાડે છે. આમ રાસ્તે બેન ટોમી લાવ્યા છે નાનું નાનું પૂતળું. આ આ શું ક્યાં ડેડી ક્યાં ગયું?
એનું અહીંયા છે.
જો
દેખાડ દેખાડ.
રાસ્તે બેન લાવ્યા છે ગિફ્ટમાં, ગિફ્ટમાં આપવાના આવે છે. જશે. આજનું મેનુ શ્રેષ્ઠ મજાનું છે. જો ગરમા ગરમ સૂપ ભાત, જો દવાડા કેવા કાઢે છે ને આ ભાત બનાવ્યા છે ને બધા બે ગયા છે. અમારા જપુબેન ને બધા જપુબેન આમ આમ કર્યા વખત બે જ ને. ચાલો બધા વાળો પીલીને બહાર માંડવા નખાઈ જશે. કાલનું આયોજન છે, ત્યાં જમવા જવાનું છે. અમારા જો કાવ્યાબેન ને બધા બે ગયા છે, દિવ્યાબેન ને બધા વાળું કરવા.